આજરોજ તારીખ દસ આઠ બે હજાર પચીસના રોજ અમદાવાદ ગ્રામ્ય એલસીબી ટીમ દ્વારા ખાસ માહિતીના આધારે ગામ લેખમ્બા ખાતે આવેલ નરેશભાઈ કાશીરામભાઈ કોળી પટેલના નિવાસસ્થાને છાપામારી કરવામાં આવી હતી. આ દરોડા દરમિયાન સ્થાનિક સ્તરે જુગારધામ ચલાવતું હોવાનું પોકાર પર ગુજરાત જુગાર અધિનિયમની કલમ ચાર અને પાંચ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દરોડા દરમિયાન જપ્ત કરાયેલ મુદ્દામાલ: નગદ રૂપિયા ત્રણ લાખ સાત હજાર રૂપિયા, ચાર પૈયા વાહનો અંદાજિત કિંમત રૂપિયા ત્રીસ લાખ રૂપિયા, મોબાઈલ ફોન અંદાજિત કિંમત રૂપિયા એક લાખ ચાલીસ હજાર, કુલ મુદ્દામાલની કિંમત ચોત્રીસ લાખ સુડતાલીસ હજાર રૂપિયા. અપરાધમાં સંડોવાયેલ દસ આરોપીની સાણંદ પોલીસ સ્ટેશને ધરપકડ કરી છે, જેમાં નરેશ કોળી પટેલ, હર્ષદજી ઠાકોર, ગૌતમભાઈ પટેલ, કલુભાઈ કોળી પટેલ, ચેતનભાઈ મકવાણા, ધર્મેશભાઈ ચુનારા, અજય મનુભાઈ પટેલ, કરશનભાઈ પટેલ, ગગજીભાઈ મકવાણા, સચિન કોળી પટેલની આ કેસમાં કાયદેસરની કાર્યવાહી કરીને સાણંદ પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવી છે.